મહુવા એએસપી અંશુલ જૈન સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા પીઆઈ એજી ભરવાડની સુંદર કામગીરી. ગઈકાલે પકડાયો હતો 61 લાખનો 894 પેટી દારૂ બિયર તેમજ 12 વાહનો મળી 1 કરોડ 10 લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપી. મહુવામાં દારૂ કટિંગ દરમિયાન ચાર આરોપી ઝડપાયા હતા. સઘન પૂછપરછમાં દારૂ બિયર સપ્લાયરના 10 આરોપીના નામ ખુલતા ટોટલ 14 આરોપી. વાહનોની ઝીણવટભરી તપાસમાં એક જ નંબરના બે વાહન મળી આવ્યા. હાલ પોલીસ તપાસ ચાલુ હોય નવા બુટલેગરના નામ ખુલવાની શક્યતા. દારૂ ક્યાંથી આવ્યો એ દિશામાં બી તપાસ ચાલુ. મહુવા પોલીસે દારૂ તેમજ એક જ નંબરના બે વાહન મળી આવતા જુદી જુદી કલમ મુજબ કાર્યવાહી હાથ ધરી. રાહુલ ચાવડા, diumirror news, Mahuva.
આજ રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ સવારે પેટ્રોલિંગમાં હતી, જ્યારે એમને બાતમી મળેલ, અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી, એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે, જેની ખરાઈ કરતા અને સર્ચ ઓપરેશન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. જે બાતમીના આધારે સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે, જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી લેવામાં આવેલ છે, જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, મુર્તુજાભાઈ અસગરભાઈ ચોકવાલા, વિજયભાઈ છનાભાઈ કવાડ, ત્રણે રહે મહુવા, અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ, મૂળ રહે રાજુલા, જિલ્લા અમરેલી. આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે, નાની મોટી બોટલો ગણીને કુલ 23,480 નંગ બોટલ અને 894 નંગ દારૂનો પેટીનો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે, જેની કુલ કિંમત 61,47,828 રૂપિયા છે. આ સિવાય સ્થળ ઉપરથી 12 વાહનો કબજે લેવામાં આવેલ છે, જેમાં એક આઈશર ટ્રક છે, ત્રણ સ્વિફ્ટ ગાડી છે, એક ઇકો ગાડી છે, બે બોલેરો છે, બે અશોક લેલેન્ડ દોસ્ત છે અને ત્રણ મોટરસાયકલ છે, જેની કુલ કિંમત 48,50,000 રૂપિયા છે. આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે, જેની કિંમત 15,500 રૂપિયા છે. ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત 1,10,13,328 રૂપિયા છે. અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે.
એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવ્યું છે. જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે.
સાહેબ, હાલમાં કઈ ક્યાંથી માલ આવ્યો હતો ને ક્યાં કોને કોને દેવાનો હતો એને બાબતમાં શું કહેશો?
જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે. અમુક જે માલ છે પંજાબ બાજુનો છે, અમુક મહારાષ્ટ્ર અને દમણ દીવ બાજુનો છે. તો એના માલની ખરાઈ કરીને એના જે એન્ડ સુધી પહોંચવામાં આવશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.